ગોરવા પોલીસ દ્વારા યોગ્ય કાર્યવાહીના અભાવે કિન્નર સમાજ દ્વારા પોલીસ ભુવન ખાતે પહોંચી પોલીસ કમિશનરને રજૂઆત કરવામાં આવી. સમાજમાંથી હાંકી કાઢવામાં આવેલા કેટલાક કિન્નરો દ્વારા સમાજના ગુરુને રસ્તામાં આંતરી માર મારવામાં આવ્યો હતો. આ ઘટના ગેંડા સર્કલ નજીક બની હતી. વસ્તી ફરતા ભિક્ષાવૃત્તિ બંધ કરાવવા માટે હુમલો કરવામાં આવ્યો હોવાના આક્ષેપ કિન્નરોએ કર્યા હતા. આ અંગે ગોરવા પોલીસ મથક ખાતે ફરિયાદ આપવામાં આવી હતી. જો કે યોગ્ય કાર્યવાહીના અભાવે કિન્નર સમાજ દ્વારા પોલીસ ભુવન ખાતે પહોંચી પોલીસ કમિશનરને રજૂઆત કરી હતી.
જો અ, જે કિન્નરોને અ, જે કિન્નરોએ હુમલો કરેલો છે એ અમારા બરનપુરાથી એ લોકોને કઈ લેવા દેવા નથી. એ લોકો અમારા સમાજથી અમે બાયકટ કરેલા છે. એ લોકોને અમારા સમાજની બહાર છે, એ લોકો અમારા સમાજમાં નથી. છે કિન્નરો છતાં અમારા સમાજની બહાર છે એમના લક્ષણોના કારણે. એ અમારા માટે એક અસામાજિક તત્વની સમાન છે એ લોકો, એટલા માટે અમે બાયકટ કરે. અમારા બરનપુરામાં રહેવું હોય તો ગુરુની નીચે રહેવું પડે, અમારા કાયદાનું પાલન કરવું પડે, કાયદામાં રહેવું પડે. એ લોકોને અમારા કાયદામાં રહેવું નથી, તો એ રીતે તો અમારામાં ના બની શકે. એ લો- એ લોકોને નથી પોસાતું એટલે એ લોકો અમારા સમાજની બહાર છે. સૃષ્ટિ કુંવર, જયશ્રી કુંવર.